મનસુખભાઈ, મારે એક પ્રશ્ન થયો કે અમારે આ મંદવાડા અને ભેખડિયા નો સીમાડો અને આમ ડુંગર જે છે ને એનું નામ ભાંડણ બાવો છે.
હા હા
એટલે ભાંડણ બાવામાં આ તમે અહીંયા રામસિંહભાઈનું ખેતર, જેમાં આ ચણા છે, સામે આંબો છે અને અહીંયા ચાવરના ઝાડ છે. આ પ્રકૃતિની અંદર તમે રોજ સવારે વહેલા ઉઠી અને અહીંયા પરોઢે આવો છો, તો આ અત્યારના વર્તમાન સમયમાં સાધુ જે સમાજની જે માયા છોડો માયા છોડો એમ કહે છે, હવે એ માયા છોડો એટલે શું એમ એનું વ્યાખ્યા કઈ અમને આપો તો બધાને અમે કહીશું અને અમને કામ લાગશે.
ભગત, મારું તમારું હૃદય પ્રકૃતિ સાથે તો પૂર્ણ ભાવથી જોડાયેલું છે.
બરાબર.
એ મને હું અહેસાસ કરું છું, હું તમારો એ ભાવ જોઈ શકું છું. આજે અંધારામાં આપણે અહીંયા આવ્યા તો થોડું થોડું આમ કે અંધારું હતું.
અંધારું.
હું સવારમાં સવારમાં જંગલ જાત્રાએ ગયો તો મને જે અંદરથી સ્ફૂર્ણા થઈને, જોગાનું જોગ તમે એ જ પ્રશ્ન કર્યો. માયા ઘણા શાસ્ત્રો, પાંચસો શાસ્ત્રો વાંચ્યા છે અને ચિંતન તો એક જીવન યાત્રા છે. શ્વાસ ચાલે એમ ચિંતન ચાલે, હે ઈ જ મનુષ્યતા છે.
ચાલો.
તો સવારમાં ઈ મને સ્ફૂર્ણા થઈ બ્રાહ્મ મુહૂર્તે પરોઢમાં માયા વિશે.
હમ હમ
તો આ જોગાનું તમે પ્રશ્ન કર્યો. આપણા સાધુઓમાં, વાદમાં, સંપ્રદાયોમાં માયાની વ્યાખ્યા એવી કરી છે કે તમે પુરુષાર્થ છોડી દો, તમે જે ફરજ બજાવતા હો શિક્ષકની, ખેડૂતની, ગોપાલકની, રાજાની, એ છોડી દો, બરોબર, પત્ની છોડી દો, પરિવાર છોડી દો, ધન છોડી દો, એ બધી માયા છે. આ ઘોર અજ્ઞાને વિશ્વમાં સૌથી ધનવાન, શિક્ષિત અને જનસંખ્યામાં વિશાળ ભારતીય સંસ્કૃતિ જે અફઘાનિસ્તાનથી લઈ અને કંબોડિયા, મલેશિયા, ઇન્ડોનેશિયા સુધી એમ કે અડધાથી જાજા એશિયા ખંડમાં ફેલાઈ હતી ફેલાયેલી હતી, એનું પતન છે ને આ વૈરાગ્યવાદ અને આ માયાની ખોટી વ્યાખ્યા કર્યું છે.
હમ હમ હા.
માયા મારી દ્રષ્ટિએ આજે જે મને સ્ફૂર્ણા આ જંગલની વચ્ચે થઈ એ મારા હૃદયના શબ્દો કહું છું, કોઈના પ્રત્યે દ્વેષથી નહીં, કોઈ દુરાગ્રહથી નહીં.
હમ બરાબર
મોહ છે ને ઈ માયા છે,
બરાબર.
સ્વાર્થ છે ને ઈ માયા છે.
માયા, હા.
કે ભાઈ હું મારો સ્વાર્થ સાધી લઉં. આ અમૃત જેવું જામલીના ખેડૂતના ખેતરે શેઢે ઉભેલા પપૈયામાં પાયકું, કાલે હું ગયો ને મને ભેટ સ્વરૂપે એક ફળની ભેટ આપી અને એ પરોઢે આપણે લઈને આવ્યા, બરોબર.
બરાબર. આપી, હા.
મને એમ હું આ એકલો ખાઈ લઉં, તમે બે નથી ત્યાં, તમે ને કૌશિક, ઈ સ્વાર્થ છે.
હમ બરાબર.
પછી મોહ, બરોબર છે, આપણને હદતું નથી તોય ખાવું છે.
હમ ખાવું, હા.
પેલા રાજાઓ હતા, અર્ધવૃદ્ધ થઈ ગયા હોય કે વૃદ્ધાવસ્થાને કિનારે હોય, શરીરમાં બળ પુરુષત્વ ના હોય અને કોઈ સામાન્ય માણસની યુવાન દીકરી દેખે તો કે આને મારે ઘરમાં બેસાડવી છે, પરણવું છે, બરોબર?
હમ બરાબર
આ મોહ છે.
બરાબર
કામ નથી, શક્તિ પુરુષત્વ નથી અને કામનો મોહ છૂટતો નથી, પચતું નથી, ખાવાનો મોહ છૂટતો નથી, યાદ રહેતું નથી, દેખાતું નથી, હાથ ધ્રુજે છે અને ધન સંપત્તિનો વ્યવહાર કે રાજગાદીનો, રાજકારણની સત્તાનો, ધર્મની ગાદીનો મોહ છૂટતો નથી.
બરાબર.
અને આ આપણે બધે જ જોઈએ છીએ.
બરાબર.
આ માયા છે, પણ પ્રેમ માયા નથી, પુરુષાર્થ માયા નથી, જવાબદારી કર્તવ્ય ધર્મ માયા નથી.
નથી.
ઈ તો માનવ ધર્મ છે, ઈ પ્રકૃતિ ધર્મ છે.
બરાબર.
પત્ની પ્રત્યે, પતિ પ્રત્યે, સંતાનો પ્રત્યે. તમે જુઓ, એક પક્ષી માળો લઈને બનાવીને બેઠો છે, ત્યાં બીજું શિકારી પક્ષી આવશે તો એના પ્રાણના ભોગે લડશે. તો શું એ માયા છે? ના, એ કર્તવ્ય ધર્મ અને પ્રકૃતિ ધર્મ છે.
ધર્મ.
એ પ્રેમ છે કે હું મારા બચ્ચાની રક્ષા કરું. હે, એવી જ રીતે કોઈ ગાય વિયાણી હોય, વાછરું નાનું હોય, ત્યાં સિંહ આવે ને, હે, તો એ છે ને દુર્ગાનું સ્વરૂપ ધારણ કરી અને સિંહની સામે થતી ગાયો, એ અમારા ગીરના ગોપાલકોએ કીધું છે.
બરાબર
તો શું એ માયા છે? ગાય એના વાછરુની રક્ષા કરી? હે, તો પોતાના પરિવારની રક્ષા છોડીને વૈરાગ્ય લઈ લેવો, હે, કર્તવ્ય ધર્મ. એક પત્ની પ્રેમ ઝંખે છે, સંતાનો છત્ર છાયા ઝંખે છે, એને છોડીને વૈરાગ્ય લેવો, એને હું પ્રકૃતિ વિરુદ્ધનું અને ઈશ્વર વિરુદ્ધનું કૃત્ય માનું છું.
બરાબર.
અને આનાથી ભારતીય સંસ્કૃતિનું પતન થયું, કારણ કે જે સક્ષમ ને જવાબદાર માણસો હતા ને એ તો સાધુ થઈ ગયા અને એ માયા છોડી નથી શક્યા.
સાધુ થઈ ગયા. હા,
ન્યાય એને ગાદીની માયા છે, ન્યાય ધર્મસ્થાનોમાં પોતાના સંત સંપત્તિ જામી ગઈ. હે, તો કેવાતા અવતારો, કેવાતા મહાપુરુષોએ પોતાના સંતાનોને, સંતાનો નહોતા તો ભત્રીજાઓને ભત્રીજીઓને લાવીને ગાદીએ બેસાડ્યા છે. માયા ન હોત તો એના એના જે સાધુઓના વર્તુળમાંથી, એના સેવકોના વર્તુળમાંથી એક સુપાત્ર વ્યક્તિને બેસાડી દે. બરાબર છે? એટલે ખરેખર તો માયા છોડો માયા છોડોની વાતો કરનારા પોતે માયામાં ગળા ડૂબ હતા. અને માની લ્યો કે નથી કોઈ સાધુ, તો એની ગેરસમજથી અનેક યુવાનો કર્તવ્ય ધર્મ, ઈશ્વરે આપેલ પ્રકૃતિ ધર્મ છોડી અને સાધુ થઈ જાય, એ ખોટું છે. ઈશ્વર મેળવવા માટે રતન ભગત સાધુ થવું જરૂરી નથી, નથી ને નથી. વૈરાગ્ય લઈ લેવો જરૂરી નથી, નથી ને નથી જ. હે, કર્તવ્ય ધર્મના પાલનથી કરુણાથી, સેવાથી, પૂર્ણ પ્રેમથી જ ઈશ્વરની અનુભૂતિ થાય છે.
થાય છે.
કોઈને ચતુર્ભુજ સ્વરૂપે સામે આવીને દર્શન દીધા છે ને, એવું પરમાત્મા ખુદ કરી જ ના શકે. પરમાત્મા કોણ છે ની ભારતીય સંસ્કૃતિને સમજવાની જરૂર છે. જુદા જુદા સંપ્રદાયોએ એના વડાઓ એ પોતાની જાતને પરમાત્મા ઈશ્વરને અવતારના અવતાર ઠેરવી દીધા. હે, એ તો સૌથી મોટું ધર્મ વિરોધી કૃત્ય છે, ઈશ્વર વિરોધી કૃત્ય છે. એનો સ્વાર્થ છે કે હું જ ભગવાન તરીકે આજે મઠ અને આશ્રમોના સ્થાપકો ભગવાન થઈ ગયા.
ભગવાન, હા,
ભારતની ભારતીય સંસ્કૃતિની કરુણતા જુઓ, ઓછામાં ઓછા અત્યારે પચાસ થી સો વ્યક્તિ એ પ્રજાને એવા ઉઠા ભણાવે છે કે હું હું ઈશ્વર છું, હું ભગવાન છું. એમાં લંપટ લોકો, ધનના ભોગીઓ જેલમાં ગયેલા પણ આવી જાય છે. હે, ગુના ગુના આચરીને ભયાનક, હે, જેનાથી સંસ્કૃતિને કલંક લાગે એવા. અને પ્રજાની દુર્ભાગ્ય છે કે એવા લોકોને મઠો, સંપ્રદાયોના સ્થાપકને ભગવાન માનીને બેઠા છે. વેદમાં સ્પષ્ટ વ્યાખ્યા છે. વેદ આપણો મૂળ ગ્રંથ છે. બધા જ ધર્મો, પછી ચાહે મુસ્લિમ હોય, ઈસાઈ હોય, પારસી હોય, યહૂદી હોય, હે, જરથોસ્તી ધર્મ, એ બધા જ પ્રમાણ આપે છે અથવા બધાની શ્રદ્ધા છે. ઈશ્વર નિરાકાર છે, અજન્મા છે, શાશ્વત છે અને ન્યાયકારી છે. એ કોઈને અન્યાય કરતો નથી. ઈશ્વરનું મૂળ સ્વરૂપ ભૂલી ગયા એટલે ભારતીય સંસ્કૃતિ હજારો સંપ્રદાય વ્યક્તિ પૂજા, હે, અને આંધળી વ્યક્તિ પૂજામાં ડૂબી ગઈ અને એના હજારો ભાગલા થઈ ગયા અને આપણી એકતા તૂટી ગઈ અને આ બધું પતન થઈ ગયું. કર્તવ્ય ધર્મ છે ને એ જીવન ધર્મ છે, એને છોડી દેવો ને એનાથી ઈશ્વર મળવાની વાત તો દૂર, ઉલટાનું પાપ લાગે છે કે આપણે આપણી ફરજ બજાવી દઈ.
છે બિલકુલ
તમે નદીમાં ડૂબતા હો હું પાકો તરવૈયો હોઉં, પછી હું કહું ના, મેં તો મોહ માયા છોડી દીધી, તમે કહો મને બચાવવાનું, હું કહું નહીં, મેં તો મોહ માયા છોડી દીધી છે, ભગત તમે માયા છોડી દો, હે, તો એ મારા માટે પાપ કૃત્ય નથી. જો એ પાપ કૃત્ય હોય તો પત્ની, બાળકો, ખેતર, ગાયો, રાજગાદી છોડી અને જતું રહેવું એ ક્યાંનું પુણ્ય છે?
બરાબર
મારી દ્રષ્ટિએ છે ને એ કર્તવ્ય ધર્મ ચૂકી જવાનું પાપ છે. મારું એવું માનવું છે, મારો વિશ્વાસ છે કે વેદ પણ આની પ્રમાણ આપે છે, નીતિશાસ્ત્રો પણ આનું પ્રમાણ આપે છે.
આપે છે,
લોકોએ પુરાણોની કપોળ કલ્પિત કથાઓમાંથી બહાર નીકળી ચાર વેદ, ઉપનિષદ, મૂળ જે અગિયાર ઉપનિષદ છે એ અને ગીતાને સમજવાની જરૂર છે. તો તો કૃષ્ણ એમ ના કહે કે જા મારા આશીર્વાદથી આમ થઈ જાય, હે, તું જીતી જાય. એને એમ કે નહીં, ઉભો થા, તું તારું કર્મ કર, તારો કર્તવ્ય ધર્મ બજાવ. ઈ કૃષ્ણને જો આપણે એક મહાપુરુષ માનતા હોઈએ, માન્ય ભગવાન માનતા હોઈએ, તો એ તો કર્તવ્ય ધર્મની પ્રેરણા આપે છે. તો કર્તવ્ય ધર્મ છોડી દેવો, હે, માયા છોડો નામે, એ ધર્મ નથી, એ અધર્મ છે. એટલે એ માયા એ છે, મોહ છે, સ્વાર્થ છે, ચોરી કરવી, હે, ઈ માયા છે, વ્યભિચાર છે ઈ માયા છે. પણ કર્તવ્ય ધર્મ, પુરુષાર્થ, શૌર્ય, હે શરીર સારું રાખવા માટે યોગ કસરત કરવો એ છોડી દેવા અને ઉપવાસ કરી શરીરને કંગાલ. હા, ઉપવાસથી ઈશ્વર મળતો નથી ભગત.
બરાબર
ઉપવાસ માત્ર શરીરના શુદ્ધિકરણ માટે છે. અને ખૂબ ચિંતન આરોગ્યના અભ્યાસ પછી હું માનું છું નિરોગી માણસે ને માટે એક દિવસનો ઉપવાસ પર્યાપ્ત છે.
બરાબર
એમ કે ગરમ પાણી, હુંફાળું પાણી પી અને એક દિવસ પાણી ઉપર રહીએ તો શરીરનું શુદ્ધિકરણ ચોક્કસ થાય છે. મેં ઘણા એવા ઉપવાસ કર્યા છે ને મારી અનુભૂતિ પણ છે. વધારે પડતા આઠ દિવસ ને પંદર દિવસ ને પચીસ દિવસ ને એમ ઉપવાસ કરી શરીર કંગાલ કરી નાખું તો ભગવાને બધાને કંગાલ જ બનાવ્યા હોત તો એને કાં કંગાલ ના બનાવ્યા કે ભાઈ આ આદર્શ મોડલ છે?
બરાબર
હે, આપણા વેદ શું કે છે?
બરાબર
તમે બળવાન બનો, તમે પ્રાણવાન બનો, તમારું પુરુષત્વ દિવ્ય હો, આ ધરતી અન્ન સંપન્ન હો, નદીઓ જળ સંપન્ન હો, પ્રકૃતિ દિવ્યતા ફળ ફૂલથી સંપન્ન હો. વેદ હંમેશા શૌર્યની, પુરુષાર્થની, પરાક્રમની, સંગઠનની અને શક્તિની જ પ્રેરણા કરે છે, ક્યાંય કંગાલિયતની પ્રેરણા કરતા નથી. એટલે મોહ માયાની વ્યાખ્યા આખા ભારતીય સંસ્કૃતિમાં ખોટી છે. એ ગમે કોઈ કહેવાતા ભગવાન કે કહેવાતા સંપ્રદાયના સ્થાપક લખી ગયા હોય ને, મેં એનો સંપૂર્ણ ત્યાગ કર્યો છે. ક્ષણે ક્ષણે મેં કર્તવ્ય ધર્મ બજાવ્યો છે. એટલે મારા ઉદ્યોગમાં હું સફળ થયો છું. એને હિસાબે અનેક લોકોને રોજગારી મળે છે. મારી ફ્લોટેક સબમર્સિબલ કંપનીઓ ત્રીસ વર્ષ સુધી મેં નિયમિત ખેતી કરી ખેડૂતના દીકરા તરીકે. વેકેશનમાં બાર બાર કલાક, ચૌદ ચૌદ કલાક કામ કર્યું છે. અને એવી રીતે હું અડધો કલાક નિવૃત્ત બેસી ન શકું તો મને આમ અંદરથી છે ને અણગમો, બરાબર, અને કંટાળો આવે છે. એટલે ઈ પ્રકૃતિનો સિદ્ધાંત છે કે જે સમજદાર માણસ છે, સાચો પ્રાકૃતિક માણસ છે, એ કોઈ દિવસ એમ બેસી ના શકે. એટલે કર્તવ્ય ધર્મ ઓલું છોડી દેવું, હે ચોરી છોડી દો, વ્યભિચાર છોડી દો, આળસ છોડી દો, હે ઈ બરોબર સ્વાર્થ છોડી દો, બરોબર મોહ છોડી દો, તો ઈ માયાથી મુક્તિને હું ચોક્કસ માનું છું. પણ કર્તવ્ય ધર્મ, પ્રેમ છે ને, ઈશ્વરનો સૌથી પહેલો ગુણ હોય ને, હે કર્તવ્ય ધર્મ જીવન માટે છે. તો જો ઈ કર્તવ્ય ધર્મ બજાવવાનો ન હોત તો ભગવાન આપણને ઉત્પન્ન જ શું કરવા કર્યા? અસ્તિત્વ ટકે છે કર્તવ્ય ધર્મથી. હે એટલે આપણું અસ્તિત્વ ટકાવવું ને એ પાછી ઈશ્વરની યોજનાનું પાલન છે. આપણું અસ્તિત્વ, માનો કે આપણે સારો ખોરાક ખાઈ, સરસ શરીર બનાવવું, હે તંદુરસ્ત, તાકાતવર, પુરુષત્વશાળી, હે એવું શરીર બનાવવું, એ ઈશ્વરના કાયદાનું પાલન છે. પછી ફૂટતી યુવાનીએ લગ્ન કરી લેવા, ઓછામાં ઓછા બે સંતાનને જન્મ આપીને શ્રેષ્ઠ રીતે ઉછેરવા, હે પછી આપણી સાથે જોડાયેલા માણસો, આપણી સાથે જોડાયેલો ગૌવંશ, પશુ, પ્રાણી, એને બધાનું પોષણ કરવું, એની સુરક્ષા કરવી એ કર્તવ્ય ધર્મ છે અને એ ઈશ્વરની યોજના છે, એટલે એનું પાલન કરવું જોઈએ. અને ઈશ્વરનો પરમ ગુણ છે ને પ્રેમ છે.
પ્રેમ છે.
પતિને પત્ની પ્રત્યે હોય, પત્નીને પતિ પ્રત્યે હોય, મિત્ર મને તમારા પ્રત્યે હોય, પ્રેમ પૂર્ણ હોય, શુદ્ધ હોય, સ્વાર્થનો ન હોય. સ્વાર્થનો હોય પ્રેમ ગણાતો નથી, એ તો મોહ છે, એ ઈ માયા છે, એ છોડવાની છે.
બરાબર.
અરસ પરસ હોય, હે તમે મને સહયોગી થાવ, હું તમને સહયોગી થાવ, હું તમને સુખ આપું, તમે મને સુખ આપો, તો ઈ ઈશ્વરી પ્રેમ છે. હે અને ઈ પ્રેમ દાંપત્ય, પરિવાર, સંતાનો, માતા પિતા, ત્યાંથી લઈ મિત્રો, આખો સમાજ, ત્યાંથી આગળ આપણી ગાયો, આપણા પ્રાણીઓ, ત્યાંથી આ ધરતી, આ વૃક્ષો, આ સકલ પ્રકૃતિ, આખું બ્રહ્માંડ, એની સાથે હૃદય જોડાઈ જાય ને તો એમ સમજવાનું કે ઈ જ ઈશ્વર સાથેનું જોડાણ છે. હમ એટલે આ ના છોડવું જોઈએ એવું મારી એક શ્રદ્ધા છે. મનસુખભાઈ સુવાગીયા, અધ્યક્ષ, Jalkranti Trust, રાજકોટ.